નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાલનપુરમાં કીર્તિસ્તંભ પ્રાથમિક શાળાબ્રાન્ચ શાળા નંબર બેમાં વિદ્યાર્થીઓને દાલબાટી ભોજન પ્રસાદ પીરસાયો. તારીખ ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ રોજ પાલનપુરમાં જીવદયા ફાઉન્ડેશનના ઠાકોરદાસ ખત્રી અને રામચંદ્ર ગોવિંદા સહયોગથી પાલનપુરમાં કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા બ્રાન્ચ શાળા નંબર બેમાં ધોરણ એકથી સાતના વિદ્યાર્થીઓને દાલ બાટીનો ભોજન પ્રસાદ પીરસાયો. શાળાના વિદ્યાર્થીઓને ચહેરા ઉપર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યા. બાળકો આનંદિત થઈ ગયા અને આશીર્વાદ આપ્યા. એવા સેવા કાર્યમાં જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રી, હિતેશ પટની, કરણ પટ- પટની, પરાગભાઈ સ્વામી, ચેતનભાઈ દરજી, અસલામભાઈ રિક્ષાવાળા, મહેશભાઈ ચંદુભાઈ ઠક્કર હાજર રહીને આજના સેવા કાર્યક્રમને સફળ બનાવ્યો. શાળા નંબર બેના આચાર્ય શ્રી દલપતભાઈ એચ ડાભી અને સ્ટાફગણ મિત્રો સહિત તમામનો શાળા વતી ઠાકોરદાસ ખત્રી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. જીવદયા ફાઉન્ડેશન દ્વારા ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે પાલનપુરમાં અને આજુબાજુ આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓ, નાના બાળકો માટે નાસ્તો, ભોજન, સ્લીપર, ચપ્પલ, સ્કૂલ બૂટ, સ્ટેશનરી સામાનનું વિતરણ કરવામાં આવશે અને જરૂરિયાતમંદ લોકોને કપડાં અને મીઠાઈની પેકેટ. દિવાળી સુધી સેવા ચાલુ રહેશે.